બહુ વ્યક્તિગત રીતે જ એનો ઉકેલ શક્ય છે, કારણ કે અંતે જે છે બાકી એની પાસે જીવન છે અને જેની સાથે આનંદવું તું એ નથી. હવે એણે કેવી રીતે સમય પસાર કરવો? તો એમાં સ્મૃતિ એ સૌથી મોટું ભાથું છે. ડાઉન the memory lane તમે જે કંઈ સરસ જીવ્યા છો એને યાદ કરો. જે ગયું છે એ પાછું નથી આવી શકવાનું, એનો સ્વીકાર પણ કરી લો કે કોઈ ચમત્કાર થવાનો નથી. આ જન્મમાં જેટલું લખ્યું હતું સાથે રહેવાનું એટલું રહ્યા છો. આવતા જન્મે આપણે મળીશું જ એવી જાતનું કોઈ કોઈને ખાતરી આપી શકતું નથી. અને એવું કદાચ કેવી રીતે કહી શકાય કે આપણને ગમે કોઈની સાથે એમની ને એમની જ સાથે રહેવાનું, એમને કદાચ નાય ગમવાનું હોય તો એ કદાચ બીજું પણ પસંદ કરે પાત્ર. એટલે આપણી પાસે જેટલું આપણું છે, અત્યારે છે, હમણાં છે, હાથમાં છે, એને આનંદ દેવું.